નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના માંજલપુર વિસ્તારના હિમાલયા ચાર રસ્તા પાસે બે ટુ વ્હીલર ચાલક વચ્ચે થયેલી બોલાચાલી હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું, જેમાં કંપનીના વર્કરને માર મારતા ત્રણથી ચાર ઇસમો CCTVમાં કેદ થયા છે. વડોદરાના માંજલપુર વિસ્તારના હિમાલયા ચાર રસ્તા પાસે આવેલ ગલીમાંથી પસાર થતા સામસામે ટુ વ્હીલર આવતા શાબ્દિક બોલાચાલીમાં મામલો બિચક્યો હતો. એક્ટિવા ચાલકની ચાવી લઈ લેતા કંપનીના માણસે તેના શેઠને બોલાવી સમગ્ર ઘટના વિશે જાણ કરી હતી. ઝઘડાની અદાવત રાખી ત્રણથી ચાર ઇસમો દ્વારા જીઆઈડીસીમાં આવેલ કંપનીમાં લાકડી લઈ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં કંપનીના વર્કરને કાનના ભાગે અને માથાના ભાગે લાકડી મારી ઈજા પહોંચાડવામાં આવી હતી. કંપનીના વર્કરને જમણા હાથે તથા નાકના ભાગે લાકડીનો માર વાગતા ફ્રેક્ચર થયું હતું. સમગ્ર બાબતે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનામાં મારામારીના દ્રશ્યો CCTVમાં કેદ થયા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.